વાહ ભાઈ વાહ, તો જંગલ પર જોવા મળ્યું. વાહ મારો ભાઈ ભાઈ સાહેબ, મસ્ત મજાની કેનાલ ના ભાઈ, સૂર્યનો ભાઈ કાંઈ ઘટે જ નહીં. આમ તમે ખાલી જોવો તો ભાઈ, જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય મા સોનલ. મિત્રો, કેમ છો બધા? તમે બધા મજામાં ન હોય ને તો આપણા વ્લોગ જોશો ને મજા આવી જશે. તો મિત્રો, આજે આપણે જવાનું છે અમદાવાદ. સવાર સવારના સાત વાગી ગયા. અત્યારે જો લીપ આવી ગઈ છે. હાલો ભાઈ, દરવાજો ખોલો એટલે અમે જઈએ. હાલો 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 ભાઈ, ફટાફટ કરો. તો મિત્રો, આપણે સાડા આઠ વાગ્યાની સાડા આઠ વાગ્યાની ટ્રેન છે, તો આપણે ફટાફટ નીકળીએ. હા, અત્યારે બધા પંખો પંખો હાલે જમાવટ. આપણે ગ્રાઉન્ડ ફ્લોર દબાવી દઈએ, જઈએ હવે ધીમે ધીરે. હાલો ભાઈ, નીકળી ફટાફટ. વાહ ભાઈ વાહ, સવાર સવારમાં મિત્રો જે મજા આવે, નેક્સ્ટ લેવલ, નેક્સ્ટ લેવલ. મિત્રો, આપણી ટ્રેન આવવાની છઠ્ઠા પ્લેટફોર્મ ઉપર. જો અત્યારે હું છઠ્ઠા ઉપર પૂગી ગયો છું. જો છઠ્ઠા ઉપર અત્યારે બેઠો છું, કેમ કે હવે અત્યારે અહીં ટ્રેન આવે સાડા આઠ વાગે, એટલે ભાગીએ આપણે સીધા અમદાવાદ. तो भाई પૂગી ગયા છે આપણે અમદાવાદ ફાઇનલી. देखो मित्रों, देख रहे हो आप, देख रहे हो, ये ये अहमदाबाद का नज़ारा मित्रों, देख रहे हो आप। मैंने बाबा हिंदी चालू कर दी, आप सुन लेना। तो गैस पहुंच चुका हूँ भाई के भाई के रूम पर। देखो यहाँ भाई का रूम है। तो मैं चप्पल बप्पल निकाल के, धूप लगी है भाई जोर से, तो थोड़ा नहा धो के फिर आराम करके आपको मिलता हूँ। મિત્રો, મસ્ત મજાના નાઈને સુઈ ગયા હતા. અત્યારે તો ઉઠી ગયો છું અને ભાઈ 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 જરા બહાર ગયો. મારી બાજુમાં કોણ બેઠો તમને બતાડો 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 જોઈ. આ મારો ભાઈ જોયો, એ મારો ભાઈ જોયો, ઘટે કઈ? તો મિત્રો, આ કેવો છે બધું? મસ્ત છે ને? ઘટે કઈ? જોતો હોય કોઈને કોમેન્ટ કરો મિત્રો. પાંચસો રૂપિયામાં દેવાનું છે, જોતો હોય તો ભાઈ. મસ્ત મજાનું છે. બાકી જોવો તમે ખાલી આમ મસ્ત મજાના નાઈ લીધા છે અને અત્યારે આપણે જો નીકળવાનો છે હનુમાન બાબાના મંદિરે. સ્કૂટી લઈને જાઓ ને તો ભાઈ અત્યારે ફટાફટ નીકળીએ. હું અને ભાઈ રાજુભાઈ બે નીકળીએ ધીમે ધીમે સ્કૂટી લઈને. મળીએ હનુમાન બાપાના મંદિરે. હાલો જઈને ફટાફટ.
તો ભાઈ મિત્રો જોઈ લ્યો, પૂગી ગયા ભાઈ હનુમાન બાપાના મંદિરે. જો હનુમાન બાપાનું મંદિર છે, તો બધા દર્શન કરી લે ભાઈ. અમે અંદર દર્શન કરીને આવી ગયા છે. અત્યારે પબ્લિક જો અહીંયા બધી અત્યારે આવે છે દર્શન કરવા માટે. આપણા રાજેશભાઈ, અંબે આવ્યા છે ભાઈ ભાઈ. તો ભાઈ અત્યારે મસ્ત મજાના દર્શન કરી લીધા છે ને હવે ધીમે ધારે પછી પ્રસાદ લઈને નીકળીએ અમે. હાલો અહીંયાથી પછી. ભાઈ મસ્ત મજાના છો મંદિરથી દર્શન કરીને આવી અને એક મસ્ત મજાના લોકેશન ઉપર અમે અત્યારે ઊભા છો. ખાલી તમે આમ લોકેશન જો, ખાલી આમ જો ભાઈ સાહેબ, મસ્ત મજાની કેનાલ ના ભાઈ સૂર્યનો ભાઈ કાંઈ ઘટે જ નહીં. આમ તમે ખાલી જો, અહીં જો આપણી સ્કૂટી વાં પડી. અરે લોકેશન એટલે ભાઈ મજા જ આવે ભાઈ. ફોટા બોટા હારી પેટના પાડ્યા, વીડિયો બીડીયો હારી પેટના બનાવ્યા હે. તાકાતવાળી મજા આવી ગઈ ભાઈ, તાકાતવાળી એમ. વાહ ભાઈ વાહ, તો જંગલ પર જોવા મળ્યું. વાહ મારો ભાઈ, મજા આવી ગઈ ભાઈ, ખરેખર મજા આવી ગઈ એમ. હાલો હવે નીકળી ગયો ફટાફટ. પૂગી ગયા ડીમાર્ટ ફટાફટ. હા આવું ભાઈ, બે મિનિટ આવું આવું એક મિનિટ. મસ્ત મજાની ધાણી ભાઈ, ત્રણ અલગ અલગ પ્રકારની છે. અહીંયા આપણે ધાણી ખાઈએ મસ્ત મજાની, એકાદી મગાવીએ, ટેસ્ટ કરીએ પછી. રાજેશભાઈ ગયા હે વાં.
તો ભાઈ ઉગી ગયો છે મસ્ત મજાનો બીજો દિવસ. જી હા મિત્રો, મસ્ત મજાના રાતમાં હોઈ ગયા હતા, થાકી ગયા હતા રેખડા હતી. બીજો દિવસ ઉગી ગયો છે. અત્યારે વાગ્યા છે બપોરનો એક. તમે ભાઈ બ્રશ બ્રશ કરીને ફટાફટ ગયો બજારમાં, ચા પીતા આવ્યો, ચા નાસ્તો કરતા આવ્યો અને જો દ્રાક્ષ લાવ્યો છું, સમોસા લાવ્યો છું, ખાઈએ. હાલો હવે ભૂખ તો પર લાગી, નાસ્તો કરીને તો ભૂખ લાગી, ખાઈ નાખી. હાલો ફટાફટ.
जी तो गाइज फिर से अप, अपना जूना वाला ठिकाने पे हम आ गए हैं। देख लो, आपको मेरी हिंदी समझ में नहीं आती होगी लेकिन समझ लेना। तो फिर मैं आपको मिलता हूँ थोड़ी देर के बाद, ओके। फिलहाल गाइज मैं इस व्लॉग को एंड करता हूँ। पसंद आए तो लाइक कर देना, सब्सक्राइब कर देना। मिलते हैं नए व्लॉग में।